એક એક ભજન યાદ રાખી લે અને રટણ કરે અને દીકરો બકરા ચરાવતા ચરાવતા રામા ના ભજન ગાય અને સંધ્યા ટાણે હરજી બકરા ચારી અને પાછો આવે સૌ સૌના બકરા ઘરે જાય અને પોતાના પાંચેક બકરા હતા એના વાળામાં પૂરે અને પછી એના બાપાએ જે રોટલો ઘડીને રાખ્યો હોય ને એ રોટલો અને મીઠું ખાય અને પછી બે બાપ દીકરો મોડી રાત સુધી રામાપીરની ભક્તિ કરે હવે એકવાર થોડા સમય પછી બીજ ભરીને પાછા વળતી વખતે બાપે દીકરાને કહ્યું કે બેટા આવતી બીજે હવે તારે એકલા આવવું પડશે બિચારા હરજીને એમ કે બાપાને ક્યાં ગામતરે જવું હશે પણ ત્યાં તો એ મોટા ગામતરે હાલી નીકળ્યા પિતાના અવસાન પછી હરજી સાવ એકલો થઈ ગયો અને થોડા દિવસ તો તે સુન મૂન થઈ ગયો પણ પછી એ તો વળી પાછો બકરા ચરાવવા વગડે જવા લાગ્યો અને આમ થાતા થાતા બીજા પાંચેક વર્ષ વીત્યા અને હરજી 18 20 વર્ષનો થયો અને દુનિયાની જરાય પણ ચિંતા નથી રોટલો મળે તો ખાઈ લે અને ન મળે તો વાળામાં ખાટલો નાખી ભજન ગાય અને ભૂખ ભાગે હવે રામદેવજીએ વિચાર કર્યો

હવે કહેવાય છે કે એક દિવસ રામદેવજી મહારાજ સન્યાસીનો વેશ લઈને લીલુડા ઘોડા ઉપર બેસીને વન વગાળામાં જ્યાં હરજી ભાટી બકરા ચરાવે છે ત્યાં આવ્યા અને આજે હરજી ભજનમાં એવો લીન થઈ ગયેલો કે વગડો વીંધીને છેક છેડે પહોંચી ગયો ત્યાં ચરવાનું તો ઠીક હતું પણ આજુબાજુમાં ક્યાંય પાણી પણ ન હતું એક નાની તલાવડી હતી પણ એ પણ સુકાઈ ગયેલી અને હરજીને એમ કે બપોર સુધી બકરા પલે ચરે બપોરે પાછા વળી જઈશું આમ વિચારીને પાસે ગયો પગે લાગી ને બોલ્યો બોલો બાપજી હું તમારી શું સેવા કરું તમે દૂરથી આવ્યા હોય ને એવું લાગે છે તો લાવો તમારા પગ દબાવી દઉં રામદેવજી નીચે બેઠા અને બોલ્યા કે અરે ભગત મને તરસ બહુ લાગી છે તો મને પાણી પીવડાવ ત્યારે હરજી બોલ્યા કે બાપજી પાણી તો અહીં આજુબાજુમાં ક્યાંય નથી તમે કહેતા હો ને તો ગામમાં જઈને પાણી ભરતો આવું દોડતો જાઉં અને દોડતો આવું ત્યાં સુધી તમારે રાહ જોવી પડે આ સાંભળીને રામદેવજી કહે છે કે ભગત તું ગામમાં જઈને એટલી વાર પણ મારાથી રહેવાય એમ નથી થાક લાગ્યો છે

હરજીને મૂંજા તો જોઈને રામદેવજી બોલ્યા કે ભગત વિચાર શું કરે છે તું તારે દૂધના પૈસા લઈ લેજેથી દામ કયા ભાગે છૂટું પણ બાપજી મૂંઝવણ તો એ વાતની છે કે એકે બકરી દૂધણી નથી એટલે રામદેવજી એ એક બકરીની સામે આંગળી કરી અને કહ્યું કે જા આ બકરી દૂજણી છે અને જેને માનતો હોય ને એને યાદ કરીને એને દોઈ લે હરજી તો મુજા તો મુજા તો ગયો બકરી દોવા અને આ બકરી તો એકે વાર વિયાણી નથી તો કેવી રીતે દૂધ આપે પણ હે રામાપીર લાજ રાખજો એમ કહીને હરજી આંચળ હાથ અડાડ્યો ને ત્યાં તો દૂધની શેડો ફૂટી અને કડીક તો દૂધનો નો લોટો ભરાઈ ગયો અને પછી તો હરજી હરખાતો હરખાતો સાધુ આગળ આવ્યો અને દૂધનો લોટો આપ્યો અને કહેવા લાગ્યો કે બાપજી આ તો મારા સમર્થ ધણીએ મારી લાજ રાખી છે અને રામદેવજીએ દૂધનો પ્યાલો પીધો પણ વળી પાછા બોલ્યા કે ભગત તરસ તો હજી એમની એમ છે ગમે ત્યાંથી પાણી લઈ આવો ભગત જાઓ પેલી ઝાડી પાછળ તળાવ ભર્યું છે એ તળાવમાંથી પાણી લેતો આવો અને આ સાંભળીને હરજી હસી પડ્યો અરે બાપજી એ તો આ તો નિર્જળો વિસ્તાર છે અહીં ક્યાંય પાણી નથી તમે જે તલાવડીની વાત કરો છો ને ત્યાં તો બારે મહિના કાકરા ઉડે છે મને નકામો સુકામ ધક્કો ખવડાવો છો રામદેવજી એ હરજી બાઠી પીઠ ઉપર હાથ ફેરવ્યો અને કહ્યું કે ભગત મને ત્યાં પાણી દેખાય છે તમે કહો છો તો હું એક આટો મારતા હું આટલું બોલીને હરજી તો ઉપડ્યો ચાડી પાછળ જઈને જોયું તો તળાવ છલો છલ ભરેલું છે પંખીડા કલરવ કરે છે અને પાણી પીવે છે અને આ જોઈને હરજીથી બોલાઈ ગયો કે વાહ રે મારા સમરથ દણી વાહ તારી માયાનો કોઈ પાર નથી તરસ લગાડનાર હોય તું છે અને તરસ છિપાવનાર હોય તું છે આટલું વિચારી જે હરજી વાસણમાં પાણી ભરવા વાંકો વડે ત્યાં વાસણમાં એને રામદેવજી મહારાજે પીધેલું એ એઠું દૂધ જોયું અને એને એમ થયું કે આ તો સંત ની પ્રસાદી કહેવાય અને એમ વિચારીને એ દૂધ ચાટી ગયો અને દૂધ ચાટતા જ એના અંતરમાં અજવાળા થયા અને પછી તો જ્યાં નજર કરે ત્યાં લીલુડા કોડે અસવાર રામા પીર દેખાય હરજી તો પાણી ભરી અને દોડ તો આવ્યો અને આંખોમાંથી આંસુ હાલે જાય છે અને ભક્તિના રંગથી શરીર ધ્રુજે છે ગડગડો થઈને બોલ્યો કે હે પ્રભુ મારો અવતાર ધન્ય થઈ ગયો

ત્યારે હરજી ભાટી બોલ્યા હે પ્રભુ તમારા દર્શન તમે જે ભગવો ભેખ પહેર્યો છે એ મને આપો અને પછી એને નિરાતે તમારી ભક્તિ સાધુ થઈને કર્યા કરું હરજી ભાટી આવી વાત સાંભળીને રામદેવજીની રામદેવજી પણ પાણી આવી ગયું

ત્યાં વળી તમે મને પાછો ઊંડા કુવામાં કેમ ઉતારો છો મારે તો પંડ સુધીની પથારી કરવી છે અને ખાવા મળે તો ઠીક અને ના મળે તો ઉપવાસ થાયો ગણાય હરજીની આવી વાત સાંભળીને રામદેવજીએ હરજીને કહ્યું કે તું લગ્નના ખર્ચાની ઉપાધી ના કરીશ બધો ખર્ચ હું આપીશ હે પ્રભુ લગ્નનો ખર્ચો તો તમે આપશો પણ જે સ્ત્રી આવે ને એને કેટલીય વસ્તુ જોઈએ એક કાપડિયો થઈ આવું તારે કાજે હું સોનીડો થઈ આવું અને તારે કાજે હું મણિયારો થઈને આવું પણ तू લગ્ન કરી લે પછી તો છેલ્લે હરજી પાટી રડી પડ્યા અને બોલ્યા કે હે પ્રભુ

ત્યારે હરજી ભાટી બોલ્યા કે પ્રભુ હવે જવાનું ક્યાં હોય હવે તો જ્યાં તમે ત્યાં હું રજા આપો તો રણુજા આવીને રહો હસીને હા પાડી અને પોતે ઘોડા ઉપર સવાર જોત જોતા માં અદ્રશ્ય થઈ ગયા અને હરજી ભાટી બકરા લઈ અને ગામમાં આવ્યા અને સૌ સૌના બકરા સૌને પોચાડ્યા અને પોતે રણુજાની વાત લીધી અને જીવ્યા ને ત્યાં સુધી રામાપીરની સેવા કરી તો આવા હતા ફક્ત હરજી પાર્ટી તો મિત્રો આ તો ફક્ત હરજી પાર્ટી નો ઇતિહાસ